જય જવાન, જય કિસાન. જોઈ લો દોસ્તો, આજે મગફળી હળવા માટે મહેશભાઈ પાઇપો બહાર કાઢી રહ્યા છે. જે ફુવારા અંદરથી કાઢવામાં આવશે, એના પછી ટ્રેક્ટર આવી હળવાનું ચાલુ કરશે. તમે જોઈ શકો છો, પાઇપો ખેંચવાનું ચાલુ છે. ચલો, હું તમને બતાડું દોસ્તો, આજે મગફળી હલવાનું ચાલુ છે.
શ્રી રામ.
જોઈ શકો છો દોસ્તો, આજે મગફળી હળવાનું ચાલુ કરી દીધેલ છે. તમે જોઈ શકો છો, મગફળી હળવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, આજે મગફળી હળવાનું ટ્રેક્ટર દ્વારા ચાલુ કરેલ છે, જે તમે જોઈ શકો છો. તમને બતા બતાવીશું દોસ્તો. આ વિડીયો તમને ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને કમેન્ટ કરો.